નજારો જોવો. આ છે હોટલ, આ શોપિંગ બજાર છે.
જવું છે.
તમારે જવું હોય તો કેજો, દમણમાં છે.
ત્યારે અમે જઈ રહ્યા.
અત્યારે અમે બીચ ઉપર જઈ રહ્યા છીએ દમણના.
આ દમણનો બીચ છે.
આ દમણનો બીચ આવી ગયો છે.
આ બાજુ રાખ્યું છે ને.
હેલો ગાઈસ,
હેલો ગાય,
આપણે હાલો કઈક કેવા માંગે છે,
બોલો અલોકભાઈ, તમે આજે શું કહેવા માંગો છો?
બોલ.
કાઈ નહીં.
કાંઈ નહીં.
કઈ નથી કેવા માંગતો.
હાલો, કેમ કે અમે હું એવું કહેવા માંગુ છું, દિવાળીના પાંચ દિવસની રજામાં ઘરે રહેવાય જ નહીં, બહાર ફરવા વયું જવાય એવું બોલાય.
અત્યારે અમે પોગી ગાડી પાર્ક કરવી, ગાડી પાર્ક કરી દેવી, પછી આપણે ઉતરવી ગાડીમાંથી.
વિડિયો બનાવતા આવડે તો
હવે ગાડી પાર્કિંગની ક્યાંય જગ્યા નથી મળતી એવું નથી કહેતું.
ગાડીની કઈ જગ્યા નથી મળતી આપણે ગાડી પાર્કિંગની, આગળ જવું પડશે.
ભરખો રે
હવે આગળ થવું પડશે ને. પાછળ ક્યાં અગિયાર
પેટમાં જગ્યા નહીં,
તો બધું ન ખવાય, પેટ ન ખવાય, પેટમાં મારી દઈશ પપ્પા.
આ છે ગાર્ડન.
હાથ બારો રે જેનું રે કાચ ખોલી
એવું વહેલું આવવું પડે આપણે આપણે મોડા થયું ભાઈ.
આ બીચ ઉપર જો બધા આવી ગયા છે.
હેલો ગાઈસ,
આ સર્કલ છે બીચ નું, નયા ભારત.
ક્યાં પણ છે.
આડા એ તો મૂકી આડા.
આપણે ગાડીનું પાર્કિંગ મળી ગયું છે. હવે આપણે હવે ગાડીનું પાર્કિંગ કરી દેવી. હવે આપણે ઉતરી જાવી.
હવે ખતમ તો કઈ બ્લોગ તારો.
ગાડી પાર્ક ગાડી પાર્કિંગ કરી દીધી છે, તો અત્યારે આપણે ઉતરી જાવી. ગાડી પાર્કિંગ ની કઈ જગ્યા નહોતી મળતી આપણને. આ છે બીચ નો નજારો,
અને છે ને મૂકો તો એમ ઊંધી હાથની
જોવો. અત્યારે અમે ઉતરી ગયા છે. સ્પેશિયલ તમારા માટે બ્લોગ શૂટ કરી રહ્યો છું. અત્યારે દરિયામાંથી બધું પાણી ઉતરી ગયું, ત્યાં જઈને તમને દેખાડું. તો આપણે પાછા જ આવી દરિયા કિનારે. હાલો,
ખતમ કરી દે ઘડી.